નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 2 માર્ચ, જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ભુજથી સાબરમતીને બદલે 6 માર્ચથી ભુજથી ગાંધીનગર ટ્રેન શરૂ થશે. ગાંધીનગરથી ટ્રેન 5 વાગે ઉપડશે અને ભુજથી સવારે 6 વાગીને 50 મિનિટે રવાના થશે.
ભુજથી સાબરમતી વચ્ચે ચાલતી ટ્રેન બંધ થતાં ટ્રેન ફરી શરૂ થાય તેવી લોકલાગણીને લક્ષ્યમાં લઈ સાંસદ વિનોદ ચાવડા દ્વારા રેલવે વિભાગને રજૂઆત કરતા તારીખ 6 માર્ચથી ભુજથી ગાંધીનગર સુધી રેલવે ટ્રેન નિયમિત શરૂ થશે. ગાંધીનગર રેલવે સ્ટેશનથી હાલમાં અલગ અલગ 18 ટ્રેન આવન જાવન કરે છે, ત્યારે કેપિટલ રેલવે સ્ટેશન ઉપરથી વધુ એક ટ્રેન દોડતી જોવા મળશે. આગામી 6 માર્ચના રોજ ભુજથી ગાંધીનગર ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવશે, જે બપોરના 2 કલાકે ગાંધીનગર પહોંચશે. જ્યારે ગાંધીનગરથી 5 વાગે આ ટ્રેન ઉપડી રાત્રિના 11 વાગે ભુજ પહોંચશે એમ સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા જણાવવામાં આવ્યું છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.